Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધર્મરથનું લખતર શહેરમાં આગમન થતા ભવ્ય સ્વાગત કરાયું. ભાજપને હરાવવા ક્ષત્રિય સમાજે સોગંદ લઈ ક્ષત્રિય નારી અસ્મિતા ધર્મરથનું પરિભ્રમણ શરૂ કર્યું. લખતર તાલુકાના ગામોમાં ફરી સરકાર સામે ધર્મની જીતનો સંદેશો ફેલાવવામાં આવશે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે વિવાદાસ્પદ નિવેદન બાદ હવે ક્ષત્રિય સમાજે રૂપાલા અને ભાજપ વિરુદ્ધ મોરચો ખોલી ક્ષત્રિય નારી અસ્મિતા ધર્મરથ દ્વારા ગામે ગામ ભાજપનો વિરોધ કરવા સંદેશ આપવામાં આવી રહ્યો છે. ત્યારે પાટડીના ધામા ખાતે આવેલ શ્રી શક્તિ માતાજીના મંદિરેથી નીકળેલ ધર્મરથ લખતર ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લખતર દરબારગઢ ખાતે આવેલ ક્ષત્રિય સમાજની વાડી ખાતે ધર્મરથ આવી પહોંચતા નાની બાળાઓ દ્વારા કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું, જેમાં લખતર તાલુકાના વિવિધ સમાજમાં આગેવાનો ઉપસ્થિત રહીને ક્ષત્રિય સમાજના આંદોલનને સમર્થન જાહેર કર્યું હતું. તેમજ ભાજપને હરાવવા માટે ઉપસ્થિત સૌએ સોગંદ લીધા હતા. ધર્મરથ સ્વાગતમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા, જેમાં સમાજ દ્વારા રૂપાલાના નિવેદનને લઈને વિરોધ કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને શાંતિમય માહોલ વચ્ચે લખતર શહેરની મુખ્ય બજારમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે પરેશાન કરી છે અને માણસોને કોઈ ઈસીબીની રેડ, એની ઈડીની રેડ, એલઆઈની રેડ, જીઈબીની રેડ, પોલીસની રેડ, આ બધી ધાક ધમકી હવેનો સમય પૂરો થઈ ગયો છે. તો હવે તમને જમીન ઉપર લાવવા બહુ જરૂરી છે અને એનો ઝંડો ક્ષત્રિય રાજપૂત સમાજે પકડ્યો છે અને એનું તમને રિઝલ્ટ આવનારી સાત તારીખની જે મતદાન છે એ મતદાનની અંદર કચકચાવી તમારે કમળના વિરુદ્ધમાં તમને મતદાન કરવાનું છે. એની સામે નોટામાં નથી નાખવાનો, અપક્ષમાં નથી નાખવાનો, કોંગ્રેસ હોય તો કોંગ્રેસના ઉમેદવારને, આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટીને તમારે તમારો કિંમતી વોટ આપી આપણે એને જીતાડવાના છે અને આ ભાજપનો ગર્વ આપણે તોડવાનો છે. કારણ કે એમને એવું છે કે અમારી સામે આટલા બધા પૈસા આટલી સત્તા છે, કોઈની તાકાત નથી અમારે પડીએ. પણ રાજપૂત સમાજ હવે જ્યારે લડવા નીકળ્યો, રાજપૂત સમાજના બે સિદ્ધાંતો છે. જ્યારે એકદમ લડવા નીકળી જાય તો કાંઈ તમને વિજય થઈને આવે છે, કાં વીરગતિ પ્રાપ્ત થઈને આવે છે. એટલે અમારું યુદ્ધ હવે ચાલુ થઈ ગયું છે, એટલે તમને જમીન ઉપર લાવવાનો તમારો સમય સમય બાકી.